ગુજરાત માસ્ટર ખેલકૂદ મંડળ દ્વારા માસ્ટર એથ્લેટિક 30 વર્ષથી 90 વર્ષ માટે માસ્ટર એથ્લેટિક સ્પર્ધા યોજાઈ હતી, જેમાં 400 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં 100 metre, 200 metre, 400 metre, 800 metre, 1500 metre અને 5000 મીટર માટે દોડ તેમજ લાંબી કૂદ, ઊંચી કૂદ, ગોળાફેંક, ચક્રફેંક જેવી વિવિધ રમતો યોજાઈ હતી. આ સ્પર્ધાનો હેતુ યુવાનોને મોબાઈલમાંથી દૂર કરી મેદાનમાં લાવવાનો છે.
એથ્લેટિક્સ ક્ષેત્રે આખા વિશાળ દેશની અંદર બહુ ભાગ્યે જ આપણા ખેલાડીઓ ઇન્ટરનેશનલ લેવલે નામના કાઢે છે. તો એથ્લેટિક્સ સ્પર્ધાની અંદર અમારે 21 ઇવેન્ટ્સ હોય છે, જેમાં તમામ પ્રકારની રનિંગ ઇવેન્ટ્સ આવે છે, જેમ કે 100 metre, 200 metre, 400 metre, 800 metre, 1500 metre, 5000 metre, 10,000 metre running આવે છે. હર્ડલ્સ આવે છે એમાં અને 4 4 by 400, 100 by 400, 100 by 4 A relay race પણ આવે છે.
અમારો આ રમતગમતનો હેતુ માત્ર એટલો છે કે આજનો યુવા વર્ગ એ માત્ર ને માત્ર મોબાઈલ લઈને આખો દિવસ પસાર કરે છે. નાના નાના છોકરાઓ મોબાઈલમાં જ રમતા હોય છે. તો અમારે એ લોકોને મોબાઈલમાંથી મેદાન તરફ વાળવાનો હેતુ છે કે ભાઈ, આ ઉંમરલાયક માણસો જો રમતગમતમાં ભાગ લેતા હોય તો તમે યુવાનો કેમ ભાગ ના લો?